વાત કરીએ સુરતની. સુરતમાં પણ ધોધમાર વરસાદ અને ખાડીના પાણીથી સર્જાઈ જળબંબાકારની સ્થિતિ. સુરતના સણિયા હેમાદમાં જળબંબાકાર, ગામમાં નદીની જેમ પાણી વહેતા થયા. ગામનું મંદિર પણ પાણીમાં ગરકાવ થયું. ઘરો, દુકાનોની અંદર પણ વરસાદી પાણીનો જમાવડો થયો. નીચાણવાળા વિસ્તારમાંથી લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. ઉપરવાસમાં વરસાદને કારણે વાલક ખાડીનું પાણી દર વર્ષે સણિયા હેમાદ વિસ્તારમાં ફરી વળે છે. કડોદરા ચાર રસ્તા પર જળબંબાકારની સ્થિતિ જોવા મળી. માર્ગો ઉપર બે ફૂટ સુધી પાણી ભરાતા વાહનો બંધ થઈ ગયા. કડોદરા બારડોલી સ્ટેટ હાઈવે તેમજ નેશનલ હાઈવે ઉપર સર્વિસ રોડ ઉપર ઠેક ઠેકાણે પાણી ભરાઈ ગયા. આવી જ સ્થિતિ કીમ માંડવી સ્ટેટ હાઈવે પર જોવા મળી. માંડવી તાલુકામાં વરસાદને કારણે તડકેશ્વર ગામ પાસેનો રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો. સુરતના સણિયા હેમાદમાં જળબંબાકાર, ગામમાં નદીની જેમ પાણી વહેતા જોવા મળ્યા. ગામનું મંદિર પણ પાણીમાં ગરકાવ થયું. ઘરો અને દુકાનોમાં પણ પાણીનો જમાવડો જોવા મળ્યો. નીચાણવાળા વિસ્તારમાંથી લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. તો ઉપરવાસમાં વરસાદને કારણે વાલક ખાડીનું પાણી દર વર્ષે આ વિસ્તારની અંદર ફરી વળે છે.